જંબુસર નગરપાલિકાના રોડની કામગીરી, જે ટંકારી બાજુથી ડેપોના રોડની કામગીરી ચાલે છે, એની તમામ દેખરેખ હું રાખતો હોઉં તો કોઈ જંબુસરના જાગૃત નાગરિક દ્વારા જે વિડીયો વાયરલ કરેલ એ વિડીયોના અનુસંધાનમાં હું એ બાબતનો ખુલાસો આપું છું કે જે તે દરમિયાન અમારો ડીએલસીનો માલ ચાલતો હોય અને બપોરના સમયગાળા પહેલાં વરસાદી વાતાવરણ ન હતું, ત્યારબાદ વરસાદી વાતાવરણ બનેલ અને તે સમય દરમિયાન અમારો જે માલ બનેલો એ માલને અમોએ એ અમારા મશીનમાં 1.5થી 2 ક્યુબનો માલ પડતા પ્લાન્ટ ઓપરેટરનો ફોન આવતા વરસાદી વાતાવરણ બનતા અમે પ્લાન્ટ બંધ કરેલ અને અમારી જે ટીએમ ગાડી છે એ 40થી 45 લાખની આવતી હોય એને નુકસાન ના થાય એટલા માટે એ માલને અમે યોગ્ય જગ્યાએ નિકાલ કરવાનો હોય તો અમારી રોડની કામગીરીથી 150 મીટર દૂર એક ખાડો હોય તો એ ખાડામાં અમારો એ માલ અમે નાખી દીધેલો હોય તો જંબુસરના કોઈ જાગૃત નાગરિકે આ ફોટો વિડીયો વાયરલ કરેલો એ તદ્દન વાહિયાત વાત છે અને એ તદ્દન ખોટી છે. એના અનુસંધાનમાં આપણે કોઈ પણ વ્યક્તિ એની સ્થળ મુલાકાત કરી શકે છે, કારણ કે જે જગ્યાએ અમારી આરસીસી પેનલ ભરાતી હતી ત્યાંથી આ 150 મીટર દૂર આ ખાડો હતો અને જે જગ્યાએ અમારે ડબલ્યુએમએમ કે જીએસબી નાખવાનું હોય એ જગ્યાએ અમારે આ માલનો નિકાલ કરેલ, જેથી અમારા મશીનની કોઈ નુકસાન થાય નહીં કે અમારી કોઈ કામગીરીને નુકસાન થાય નહીં. એટલે આ વિડીયો જે વાયરલ કર્યો છે એ તદ્દન ખોટો છે.